સંખેડા તાલુકા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. દેશભરમાં બીજી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા હર ઘર તિરંગા અભિયાન હેઠળ તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે, ત્યારે આજરોજ સંખેડા ખાતે મોટી સંખ્યામાં વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી, જેને લઈને સમગ્ર માહોલ દેશભક્તિના રંગે રંગાયો હતો. તિરંગા યાત્રાના સમગ્ર માર્ગ ઉપર ભારત માતા કી જય અને વંદે માતરમના ગુંજતા નાદ વચ્ચે સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. આ યાત્રા સંખેડા ડીબી પારેખ હાઈસ્કૂલથી નીકળી હતી, જે મેન બજાર થઈ ઝંડા ચોક સુધી પહોંચી હતી, જ્યાં મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. ભવ્ય શોભાયાત્રાએ નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. યાત્રામાં દેશભક્તિનો જુવાળ લોકોમાં જોવા મળ્યો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રાની સાથે સ્વચ્છતાનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સરકારી અધિકારીઓ, પોલીસ સ્ટાફ, શાળાના બાળકો, ગામ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
હર ઘર તિરંગા યાત્રા સંખેડા ડીબી પારેખ હાઈસ્કૂલથી લઈ ઝંડા ચોક સુધી આજે અહીં તિરંગા યાત્રા કરવામાં આવી છે. ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકો અને તમામ આજુબાજુના લોકો આ જોડાયા છે યાત્રામાં. હર ઘર તિરંગા યાત્રા અને સાથે જ સ્વચ્છતા અભિયાન ગાંધી બાપુની પ્રતિમા સુધી અહીં કરવામાં આવ્યું છે. અહીં ચોગાનની સ્વચ્છ સ્વચ્છતા પણ કરવામાં આવવાની છે. સાથે સાથે સરહદ ઉપર જે આપણા ભારતીય સેનાની સેનાનીઓ આપણા માટે જે લડી રહ્યા છે, એમને પણ ઉત્સાહ અને પ્રોત્સાહન મળે એ અંતર્ગત આજે હર ઘર તિરંગા યાત્રાનું અહીં સંખેડા મુકામે આયોજન કરવામાં આવેલું છે.
ડીબી પારેખ હાઈસ્કૂલથી લઈને અહીંયા ઝંડા ચોક સુધી તિરંગા યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો, અમારા પ્રમુખ સહિત, જિલ્લા પ્રમુખ સહિત, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, અમારા તાલુકા પાર્ટીના આગેવાનો, અમારા જયમીન પટેલ, દેવસિંહ ભરવાડ, શૈલેષ વસાવા અને કાર્યકર્તાઓ સાથે આજે મોટી સંખ્યામાં અહીંયા તિરંગા યાત્રામાં જોડાયા છે. અને આજે સ્વચ્છતાનો પણ અભિયાન પણ શરૂ કર્યું છે. એને લઈને આજે બધા ખાસ આપણે સંદેશો પણ એવો છે કે ભાઈ, સેનાના જે આપણા સેના જે લશ્કરી જવાનો છે એને બોર્ડર બોર્ડર કક્ષાએ એ લોકો બરાબર અને મનોબળ પૂરું પાડીએ અને તિરંગાનું માન શાન રાખીએ. એ જ આજે અહીંયા આપણે બધા સાથે મળીને તિરંગા યાત્રા કાઢી છે. ભારત માતા કી.